નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દાહોદ સંજેલી તાલુકાની લુંજાના મુવાડા પ્રાથમિક શાળાના શિક્ષકનો ઇનોવેશન ફેસ્ટિવલમાં નવતર પ્રયોગ. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દાહોદ દ્વારા આયોજિત 11મો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલમાં સંજેલી તાલુકાની લુંજાના મુવાડા પ્રાથમિક શાળાના આસિસ્ટન્ટ શિક્ષક શ્રી પ્રજાપતિ સતીશકુમાર નટવરભાઈએ ઓપન લાઇબ્રેરીના નવતર પ્રયોગ સાથે ભાગ લીધો હતો. વર્તમાન સમયમાં બાળકોમાં ઘટતી વાંચન અભિરુચિને ધ્યાને રાખી તૈયાર કરાયેલા આ પ્રયોગ દ્વારા વિદ્યાર્થીઓને મનપસંદ પુસ્તકો વાંચવાની તક મળે છે. ઓપન લાઇબ્રેરીના માધ્યમથી વિદ્યાર્થીઓ પુસ્તકોમાંથી નવું જ્ઞાન મેળવે છે તેમજ વાંચન ક્ષમતા વિકસે છે. આ પ્રયોગને ડિજિટલ માધ્યમથી પણ અમલમાં મૂકી શકાય તેમ હોવાનું રજૂઆત દરમિયાન દર્શાવવામાં આવ્યું હતું. ઓપન લાઇબ્રેરીના આ નવતર વિચારથી વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસે છે તેમજ પ્રયોગાત્મક શિક્ષણને પ્રોત્સાહન મળે છે. શિક્ષણ ક્ષેત્રે કરાયેલા આ પ્રયાસને ઇનોવેશન ફેસ્ટિવલમાં પ્રશંસા મળી હતી. આ પ્રસંગે સંજેલી તાલુકા તેમજ લુંજાના મુવાડા પ્રાથમિક શાળા પરિવાર તરફથી શિક્ષક શ્રી પ્રજાપતિ સતીશકુમાર નટવરભાઈને અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Reporting PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
મંચસ્થ મહેમાનો અને મંચસ્થ સૌને મારા નમસ્કાર. હવે ડાયટની વાત કરું તો ડાયટ મારું ઘર જ છે. ડાયટ મારા શિક્ષક માટેનું ઘડતર જ મારું ડાયટ છે, કેમ કે મેં ડાયટની અંદર જ પીટીસી કરેલું છે અને મારા ગુરુજી ભાભોર સાહેબ અત્યારે ઉપસ્થિત જ છે. તો મેં લગભગ 4 વર્ષ અને 5 માસ આશ્રમ શાળામાં નોકરી કરી. ત્યારબાદ અત્યારે હમણાં નવી વિદ્યા સહાયક ભરતીની અંદર મને સંજેલી તાલુકાની અંદર મારા વતનની અંદર જ વિદ્યા સહાયકની અંદર જોબ મળી છે અને આ 6 મહિનાની અંદર જ હું ઇનોવેશન માટે ડાયટ કક્ષાએ આવ્યો છું. અને ડાયટ એ લગભગ શિક્ષકોનું પ્લેટફોર્મ, શિક્ષકોને આગળ આવવા માટેનું પ્લેટફોર્મ બહુ સરસ મજાનું છે અને દરેક પાસેથી કંઈક ને કંઈક શીખવા મળે છે અને કંઈક ને કંઈક મળે છે અને એ આપણે શીખવું જોઈએ અને એ જ વસ્તુ બાળકો માટે પણ અપ્લાય કરવી જોઈએ. બાળકને દેવતા સમાન માનવા છે. બાળકમાંથી પણ આપણને ઘણું શીખવા મળે છે અને ડાયટે જે પ્લેટફોર્મ આપ્યું છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અંતે કહી કે સપને ઉસકે સચ હોતે હૈ, સપને ઉસકે સચ હોતે હૈ જિસકે સપને મેં જાન હોતી હૈ. ફિર પંખો ઉડાને સે કુછ નહીં હોતા, જિસકે હૌસલોં મેં ઉડાન હોતી હૈ, જિસકે હૌસલોં મેં ઉડાન. Thank you.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.